દર્શક મિત્રો, આજનો વિડીયો જે છે એ ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ તલાટી કમ મંત્રી અને નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર જે રજિસ્ટ્રાર તરીકે કામ કરી રહ્યા હોય તેની માટે ખૂબ જ ઉપયોગી છે. આ જે પરિપત્ર છે એ 23/6/2021નો છે. હવે ઘણીવાર એવું બનતું હોય છે કે ગ્રામ્ય કક્ષાએ કોઈનું મરણ કે જન્મ થયો હોય તો તે છે એ 23 દિવસની અંદર ગ્રામ પંચાયતે નોંધાવવું ફરજિયાત છે, બરાબર. દરેક જન્મ અને મરણ લગ્નની નોંધણી આવશ્યક કરાવી, એ આનું ટાઇટલ છે, તમે જોઈ શકો છો. તો હવે આ જે છે એ જન્મ કે મરણ જે વિસ્તારની અંદર થયો હોય તે વિસ્તારની અંદર જ તમારે નોંધણી કરાવવી પડે છે. ખાસ કરીને જન્મ અને મરણ જે છે એ હોસ્પિટલની અંદર થયું હોય તો તે વિસ્તારમાં તમારે તેની નોંધણી કરાવવાની હોય છે. પરંતુ સરકારના ધ્યાનમાં એવું આવ્યું છે કે મરણ કે જન્મ બહાર થયું હોય, હોસ્પિટલમાં થયું હોય અને ત્યારબાદ જે છે એની અંતિમ ક્રિયા ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવતી હોય સ્મશાનની અંદર, તો તેનું નોંધાવવા માટે એ ગ્રામ્ય કક્ષાએ તલાટી કમ મંત્રી પાસે આવતા હોય છે લોકો. તો જે છે એ તલાટીને ખાતરી કરવાની હોય છે કે તેનું મરણ ખરેખર ગ્રામ્ય કક્ષામાં જે તે ગામમાં થયું છે કે બહાર થયું છે. તો તેમાં છે એ ખાસ કરીને ઘર્ષણ ઊભું થતું હોય છે કે લોકો છે એ માનવા તૈયાર નથી હોતા અને ઘણા ખરા જે લોકોમાં છે એ પૂરતું નોલેજ નથી હોતું કે જે તે જગ્યાએ એનું મરણ થયું હોય ત્યાં જ તેને નોંધાવવાનું હોય છે. એટલે લોકો અને જે રજિસ્ટ્રાર છે તેની વચ્ચે ઘર્ષણ ઊભું થતું હોય છે. તો સરકારે તેનો ખાસ એક જીઆર કરેલો છે અને એનું સોલ્યુશન પણ છે. તો તમે લાસ્ટ સુધી આ વિડીયો જોશો એટલે તમને એનું સોલ્યુશન પણ મળી જશે. તો જે વિષય છે એ છે જન્મ કે મરણના બનાવની ખરાઈ કર્યા બાદ જ જે નોંધણી કરવી તે, બરાબર. એના સંદર્ભની અંદર પણ જે છે ગાંધીનગરના પત્ર નંબર જે છે ટાંક્યો છે. હવે આ પત્રનો હાર્દ એવો છે કે જન્મ મરણ નોંધણી અધિનિયમ 1969 જે છે એની અંદર કહેવામાં આવ્યું છે કે જે તે શહેરી વિસ્તાર અથવા તો ગ્રામ્ય વિસ્તારની અંદર મરણ થયું હોય તો ત્યાં જે એરિયા જે આવતો હોય ત્યાં રજિસ્ટ્રાર પાસે જ તેની નોંધણી કરાવવાની હોય છે, બરાબર. હવે ખાસ કરીને આ કોરોના સમય હતો એટલે સરકારે અહીંયા કીધું છે કે આ કિસ્સાની અંદર જે છે એ ગ્રામ્ય કક્ષાએ ખોટી માહિતી આપીને ગ્રામ્ય કક્ષાએ નોંધણી કરવામાં આવે છે, આવું સરકારના ધ્યાનમાં આવ્યું છે. આથી આ પરિપત્રથી જે ગામની અંદર જે આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, દાયણ છે, હેડમાસ્ટર ઓફ ગવર્મેન્ટ સ્કૂલ એટલે કે આચાર્ય, સ્ત્રી આરોગ્ય વર્કર એટલે કે એએનએમ અને આરોગ્ય મિત્ર, આ લોકોને જે છે એ જન્મ મરણ 1969ની કલમ 10(1) પેટા કલમ 3 મુજબ એક નોટિફાયર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, બરાબર. દાખલા તરીકે રજિસ્ટ્રારને ખાતરી કરવી હોય તો આ લોકો પાસેથી જે છે એક નોટિફાયર તરીકે, એટલે કે એનું એક લખાણ જે છે એ મેળવવાનું રહેશે અને આ લખાણ મેળવીને નોંધણી કરી શકાય, જેથી જે છે ખોટી નોંધણી ના થઈ શકે. કારણ કે સરકાર માને છે કે આંગણવાડી વર્કર, આશા વર્કર, એને આ જે છે ગ્રામ્ય આરોગ્ય મિત્ર એ જે સ્થાનિક હોય છે અને તેને આંગણવાડી ગામની અંદર એક હોય છે, તેને સ્થાનિક રહેવાનું હોય છે, એટલે તેને જે તે છે એ ગામની પૂરી જાણકારી હોય છે. આથી તે છે એ સાચી માહિતી આપી શકે અને યોગ્ય છે એ મરણ નોંધણી થાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે જે તે ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર મરણ થયું હોય તો એ લોકો ત્યાંથી જે છે, આ દાખલા તરીકે અમદાવાદ સિવિલની અંદર મરણ થયું તો એ લોકો ત્યાં અમદાવાદ નગરપાલિકાની અંદર નોંધણી કરાવે અને ત્યારબાદ અહીંયા ગામમાં લાવી અને અંતિમ ક્રિયા કરવામાં આવી હોય તો ગામની અંદર પણ એ લોકો મરણ નોંધણી કરાવે, એટલે કે ડુપ્લિકેશન થવાની સંભાવના ઘણી વધારે રહેતી હોય છે. એટલે સરકારે આ નોટિફિકેશન બહાર પાડી છે. ત્યારબાદ જે છે એ 2014ની અંદર પણ સેમ નોટિફિકેશન બહાર પાડેલી હતી. એમાં સરકારે સેમ જે છે એ આશા વર્કર, આંગણવાડી વર્કર, દાયણ, એએનએમ એને નોટિફાયર બનાવ્યા હતા કે રજિસ્ટ્રાર છે એને એની પાસેથી એક જે કહેવાય નોટિસ, જે કહેવાય લખાણ લેવાનું રહેશે કે જેનાથી ખાતરી થઈ શકે કે જે તે વખત જે તે સમયે જન્મ કે મરણ જે છે એ આ જે તે વિસ્તારની અંદર જ થયેલું છે. તો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે, ખાસ કરીને રજિસ્ટ્રાર મિત્રોને ખૂબ જ ઉપયોગી થઈ શકે. ઘણા રજિસ્ટ્રાર કે તલાટી કમ મંત્રીને આ વિષયનું જ્ઞાન નથી, આથી તેમને ખૂબ જ ઉપયોગી થઈ શકે. તો આ વિડીયોને ખૂબ જ શેર કરજો.